નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રખ્યાત ગાયક કલાકાર સ્વર્ગીય મુકેશજીની જન્મજયંતિ નિમિત્તે ગીતોની પ્રસ્તુતિ કરીને ઉજવણી કરવામાં આવી, જેમાં કમલેશ બારોટ પણ ઉપસ્થિત રહ્યા. ફ્રીડમ મ્યુઝિકલ એકેડમી ખાતે મુકેશજીના ગીતોની પ્રસ્તુતિ ગાયક કલાકારો દ્વારા કરવામાં આવી. સ્વર્ગસ્થ મુકેશજીને યાદ કરવામાં આવ્યા. શહેરની અકોટા રજિસ્ટ્રાર કચેરીએ ફરજ બજાવતા ડેપ્યુટી મામલતદાર રવિન્દ્રસિંહ રાહુલજીએ પણ મુકેશજીના ગીતની પ્રસ્તુતિ કરી. સાથે સાથે આ કાર્યક્રમમાં ટીમલીના કિંગ કમલેશ બારોટ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ વિવિધ ગીતોની પ્રસ્તુતિ તેમના અંદાજમાં કરી હતી.
આજે હું એટલું જ કહીશ કે આપણા Gujarat ના લોકલાડીલા કલાકાર એટલે કે કમલેશ બારોટ સર આજે અમારી ફ્રીડમ મ્યુઝિકલ એકેડમીમાં હાજરી આપી અમારું ગૌરવ ખૂબ વધાર્યું અને આજે મુકેશજીની જન્મજયંતિ નિમિત્તે આજે એ દિવસે આવ્યા છે તો અમને બહુ ખૂબ આનંદ થયો છે. વધુ હું કોઈ નહીં કહું, પણ આજે જે ખુશીનો દિવસ છે હું આજ સુધી જીવનભર ક્યારેય નહીં ભૂલી શકું અને ફરી આવા નવા તબક્કાઓ આવતા રહે એવી મારી આશા. હું Sanjay Jadav, Freedom Musical Academy owner.